આગામી દિવસોમાં વડાપ્રધાન narendra modi narmada જિલ્લાના dediyapada, જે ધારાસભ્ય chaitar vasavaનો મત વિસ્તાર છે, ત્યાં આવી રહ્યા છે. એક વિશાળ જનસભા સંબોધવાના છે, જેના કારણે રાજકારણ તો અત્યારથી જબરજસ્ત ગરમાયેલું જોવા મળી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને કાર્યકરો પણ ખૂબ ઉત્સાહમાં છે અને તડામાર તૈયારીઓમાં લાગ્યા છે અને તંત્ર પણ હવે નર્મદાનું જાગ્યું છે. વડાપ્રધાન જેમ જેમ ગુજરાતની મુલાકાતે આવતા હોય છે ત્યારે રોડ રસ્તા સારા બનતા હોય છે, વિકાસની જે ગતિ છે તે વધી જતી હોય છે. ત્યારે હવે narmada જિલ્લામાં પણ વિકાસ આવશે તે વાત સામે આવી છે અને ધારાસભ્ય chaitar vasava તંત્ર પર રોષે ભરાય છે અને કહ્યું છે કે બેધારી નીતિ કેમ? શું કહી રહ્યા છે ધારાસભ્ય chaitar vasava, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ તંત્રને સામાન્ય દિવસોમાં તમે કઈ કઈને થાકી જાઓ, ચંપલો તમારા કચેરીઓમાં જઈને ઘસાઈ જાય, પણ કોઈ ફરક પડતો નથી. પણ જ્યારે વડાપ્રધાન આવવાના હોય તો એકાએક રાત્રે કામ ચાલુ થઈ જાય છે. પછી તો તંત્ર એવું બતાવે છે કે અમે કામ કરવા માટે જનતા માટે કટિબદ્ધ છે ને આવી રીતે સારા રોડ રસ્તા બની જાય છે. વડાપ્રધાનને કોઈ તકલીફ ના થવી જોઈએ. સામાન્ય જનતા ભલે પીસાય, સામાન્ય જનતા ભલે ખાડામાં પડે ને મૃત્યુને ભેટે, એમની કોઈ કિંમત નથી. કેમ કે જો તંત્રે આવી સારી કામગીરી કરી હોત તો આપણે પણ કહી શકત કે ના, આજે વડાપ્રધાન છે એમના માટે સો ટકા સન્માન છે, પણ સામાન્ય જનતાની પણ તંત્રએ એટલી કદર કરી છે. પણ જ્યારે જ્યારે આપણે ઘટનાઓ જોઈએ છે કે જે વિસ્તારમાં વડાપ્રધાન જનસભા કરવા માટે કે પોતાના કાર્યક્રમો કરવા માટે જાય છે તે વિસ્તારમાં તંત્ર ખૂબ સાબદું બની જાય છે અને રાતોરાત વિકાસ છે તે વિસ્તારોમાં જોવા મળે છે. જ્યાં ક્યારેક વિકાસ પહોંચ્યો ના હોય તે વિસ્તારમાં પણ વિકાસ પહોંચે છે. ત્યારે હવે narmada જિલ્લાની વાત કરવી છે. ધારાસભ્ય chaitar vasava આરોપ કરે છે કે ત્યાં રોડ રસ્તાની ખરાબ હાલત છે. આજે પણ આદિવાસી સમાજના લોકોને જોડીઓમાં હોસ્પિટલ જવા માટે મજબૂર થવું પડે છે તેવા આરોપો તેમના અવારનવાર સામે આવતા હોય છે અને આગામી દિવસોમાં વડાપ્રધાન ખુદ dediyapada આવી રહ્યા છે ત્યારે હવે રોડ રસ્તાની મરમ્મતના કામો શરૂ થઈ ગયા છે, રંગરોગાન દિવાલો પર કરવાનું શરૂ થઈ ગયું છે ને ગઈકાલે જે રાજપીપળા ખાતે ડીસીએફ, કલેક્ટર તેમજ ડીડીઓ સહિતના જે અધિકારીઓની બેઠક મળીને આ બેઠક દરમિયાન ધારાસભ્ય chaitar Vasavaએ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે અને શું વાત કહી છે તેમને સાંભળો.
આજે narmada જિલ્લાના રાજપીપળા ખાતે સાંસદ શ્રી Mansukh Vasava, collector Shri, D D O Shri, D C F Shri અને તમામ વિભાગોના શાખાના અધિકારીઓની ઉપસ્થિતિમાં, જિલ્લા પ્રમુખ શ્રી, ધારાસભ્યશ્રીની ઉપસ્થિતિમાં દિશા મોનિટરિંગની આજે મિટિંગો થઈ અને આ મિટિંગમાં અમે વિવિધ બાબતોની એમની સાથે ચર્ચાઓ કરી છે. જેમ કે આજે મનરેગાની રોજગારી છ છ તાલુકામાં ચાલુ નથી, તો ક્યારે ચાલુ થશે અને કેમ બંધ છે? તો એમણે અમને દસ દસથી પંદર દિવસની બાહેધરી આપી છે કે મનરેગામાં રોજગારી અમે ચાલુ કરાવી દઈશું. બીજું કે નરેન્દ્રભાઈ મોદી જ્યારે વડાપ્રધાન dediyapada તાલુકામાં આવે છે ત્યારે તો તંત્ર આજે યુદ્ધના ધોરણે લાગી ગયું છે, તો જૂના રાજનો રોડ કેમ બનાવતા નથી, કેમ વન વિભાગ અટકાવે છે? દેવમોગરાના રોડ માટે આટલા બધા ઝાડો કપાય છે, ત્યાં કાયદો નડતો નથી અને જૂના રાજ માટે નડે છે, એ બાબતની પણ મેં રજૂઆત કરી. સાથે સાથે જે એમણે જાહેરનામા પ્રસિદ્ધ કરીને યાલ પુલ પર માત્ર પચીસ ટકા વાહનોની જ અવર જવર, પચીસ ટન વાહનોની જ અવરજવરની પરવાનગી આપી છે, ત્યારે ઘણા લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. એ જ પ્રકારે dediyapada થી નેત્રંગના નેશનલ હાઈવે પર સેજપુર અને ઘાણીખૂટની વચ્ચે કરજણ નદી પર એક બ્રિજ છે, એના લીધે ત્યાં એંગલ લગાડવામાં આવ્યા છે, જેના કારણે ફોર વ્હીલ સિવાયના વાહનોની અવર જવર નથી થતી અને ડાયવર્ઝન ગ્રામ્ય વિસ્તારમાંથી ખેડીપાડા થઈને, કેવડી થઈને, ફૂલવાડી થઈને આપવામાં આવ્યો છે. ત્યારે નેશનલ હાઈવેને આજે મેં રજૂઆત કરી છે, તાત્કાલિક ધોરણે જો બ્રિજ જર્જરિત હાલતમાં હોય તો બાયપાસ એની નીચે બનાવવામાં આવે અને લોકોને આવવા જવા માટેની વ્યવસ્થા કરવામાં આવે, એની એક વાત કરી છે. ત્રીજી વાત, ચીકદા તાલુકો નવો અસ્તિત્વમાં આવ્યો છે ત્યારે ત્યાં બસ સ્ટેશન ઊભું કરવામાં આવે, પોલીસ સ્ટેશન ઊભું કરવામાં આવે, તાલુકા પંચાયત મામલતદાર ઊભી કરવામાં આવે અને સાથે સાથે આઈટીઆઈથી લઈને તમામ પ્રકારની શાખાઓ, તમામ પ્રકારના અધિકારીઓ ત્યાં હાજર રહી અને લોકોની સેવાકીય પ્રવૃત્તિ સરળ બને એ બાબતોની રજૂઆત કરવામાં આવી છે. સાથે મધ્યાહન ભોજનના જે કોન્ટ્રાક્ટરને આપવાની પદ્ધતિ છે, જ્યારે એક જિલ્લામાં એક જ કોન્ટ્રાક્ટર આખી શાળાઓમાં મધ્ય ભોજન પૂરું પાડે છે, એવું ગુજરાત સરકારે અહીંયા એક એજન્સી નક્કી કરી છે, જેનો પણ મેં વિરોધ કર્યો છે અને કીધું છે કે જે પ્રકારે મધ્ય ભોજન ચાલે છે એ પ્રકારે એમને મધ્ય ભોજન ચાલવું જોઈએ. જેવી અનેક પ્રકારની સુખાકારી યોજનાઓની મેં એમની સાથે ચર્ચા કરી છે અને જે રોડ અને રસ્તા પેચવર્કના બાકી છે એને પેચવર્ક કરવામાં આવે, સાઇડ કટિંગો કરવામાં આવે, જ્યાં નાળા જર્જરિત છે ત્યાં નવા નાળા બનાવવામાં આવે, સાથે સાથે પ્રધાનમંત્રી આવાસના જે બીજા અને ત્રીજા હપ્તાઓ પેન્ડિંગ છે એ પણ પૂર્ણ કરવામાં આવે, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની જેટલી યોજનાઓ હોય, ટ્રાઇબલ સપ્લાની યોજના હોય, નાણાં પંચની યોજના હોય, વર્ષોથી એમની જે ગ્રાન્ટ બચત છે આદિ આદર્શ ગ્રામથી લઈને એ તમામ ગ્રાન્ટોને તાત્કાલિક ધોરણે અમલીકરણ કરીને કામો પૂરા કરવામાં આવે એવી આજે મેં માંગ કરી છે. અને narmada જિલ્લાના કલેક્ટર, ડીડીઓ, એસપી, ડીસીએફ અને નિયામક જેવા તમામ કર્મચારી અધિકારીઓ દ્વારા અમે જે રજૂઆતો કરી છે એના સત્વરે નિરાકરણ આવીને મને રિપોર્ટિંગ કરવાનું એમણે મને આજે બાહેધરી આપી છે.
આપણે સાંભળ્યા આ હતા ધારાસભ્ય chaitar vasava. તેમણે આક્રોશ વ્યક્ત કરતા તંત્રની બેધારી નીતિ સામે સવાલ ઉઠાવવાની શરૂઆત કરી છે અને કહ્યું છે આટલા સમયથી જે ડાયવર્ઝનો આપવામાં આવે છે, જો રોડ રસ્તાઓ છે તે ઘણો સમય તંત્ર લગાડે છે, ત્યારે વડાપ્રધાન આવવાના હોય ત્યારે એક રાતમાં જ બધું છે તે એકદમ મરમ્મત કરીને તૈયાર થઈ જાય છે. ત્યારે આને કારણે તેમણે સવાલ ઉઠાવવાની શરૂઆત કરી છે ને ચીમકી પણ અધિકારીઓને આપી છે. ત્યારે સ્વાભાવિક છે, હવે જનતાને વિચારવાની જરૂરિયાત છે કે આ તંત્રના અધિકારીઓ કેમ જાડી ચામડીના બની ગયા છે, સામાન્ય જનતા માટે કેમ આ પ્રકારનું વલણ અપનાવે છે, કેમ સામાન્ય જનતાની કિંમત તેઓ સમજતા નથી. લોકશાહી છે, લોકશાહીમાં તમામ લોકોનું એક સ્થાન હોય છે, પણ છેલ્લા કેટલાક સમયથી જે રીતે તંત્ર વર્તી રહ્યું છે તે ખૂબ ચિંતાજનક છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.